બોટાદ જિલ્લાના રાણપુર ગ્રામ પંચાયતના સરપંચ અને કમ મંત્રી દ્વારા સફાઈ કામદારોને લઈને પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી રાણપુર ગ્રામ પંચાયતના સરપંચ ગોસુબા પરમાર અને તલાટીકમ મંત્રી મહાવીરદાસ દેવમુરારીએ રાણપુર ગ્રામ પંચાયતના સફાઈ કામદારોના પ્રશ્નને લઈને પ્રેસ કોન્ફરન્સ યોજી મીડિયાને માહિતી આપી અને જણાવ્યું કે સફાઈ કામદારો દ્વારા રાણપુર શહેરમાં વ્યવસ્થિત રીતે સફાઈ થતી નથી જેટલી કલાક સફાઈ કરવાની હોય છે એટલી કલાક કામ થતું નથી સફાઈ કામદારો પોતાની મનમાની કરે છે સરકારનો જે પરિપત્ર છે તે મુજબ કામ નથી કરતા જેવા અનેક મુદ્દાઓને લઈને રાણપુર ગ્રામ પંચાયત ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું

અત્રેની કચેરી દ્વારા સાત તારીખના રોજ લેખિત નોટિસના સ્વરૂપે આપણે એમને આપવામાં આવ્યું તો આપણા સફાઈ કામદારો દ્વારા તે નોટિસનો સ્વીકારવાનો ઇનકાર કરવામાં આવ્યો ત્યારબાદ એ આપણા સફાઈ કામદારો ટોળું એ અત્રેની ઓફિસની અંદર આવી અને મૌખિકમાં જણાવેલ કે અમુ અમારી રીતે જે રીતે ચાલે છે તે પ્રમાણે જ નોકરી કરશું બે ટાઈમ સરકારના પરિપત્ર મુજબ છે અમે નોકરી નહીં કરીએ જો તમારી અમલવારી કરાવી હોય તો અમોને કોર્ટમાંથી છે નોટિસ અપાવો જનરલી સફાઈ કામદારો કાયમ મહિલાઓને આગળ કરી અને ટોળું લઈને આવે વિષયમાં કંઈ હોય નહીં સારા નથી કે ટાઈમ ફેરવી દો આ અને તે ને કામ ન કરવા માટે થઈ અને નવા નવા મુદ્દા ઉમેરે તો કોઈ પણ મુદ્દા હેઠળ સરપંચશ્રીને અથવા તલાટીશ્રીને જેની હાજરી હોય એને ગમે રીતે કંઈક જગત શબ્દો બોલવા વિડીયો રેકોર્ડિંગ કરવું આવું કરી અને કામ ન કરવું અને કામની કલાકો આ બધી સમસ્યાઓની વાત કરી અને કામની કલાકો પસાર કરવાની હોય કામગીરી તો એકદમ ઠપ જ છે અને અવારનવાર અમે સુપરવાઇઝરને કહેતા હોય અમે અને તલાટીશ્રી જાતે વિઝિટ કરતા હોય સ્થળ ઉપર કામદારો હોય તે ન હોય એવા ઘણા પંચરોજ કામ કર્યા પંચરોજ કામ કરી અને નોટિસો પણ આપી પણ નોટિસો કોઈ મૌખિક સાંભળતા નથી લેખિતમાં નથી લેતા અને રજીસ્ટ્રેડ કરી તો એ કોઈ રિસીવ કરતા નથી એટલે અમને કઈ રીતે કહેવું અત્યારે રાણપુરની સફાઈ કામગીરી માટે અમારે જાતે સવારે જવું પડે છે ત્યારે થોડું જાજુ કામ થાય છે સફાઈ કામગીરી એકદમ ઠપ છે અમે એવું વિચાર્યું છે કે જો આ જ રીતે કામગીરી એમને કરવી હોય અને જો ગામને હેરાન કરવું હોય આ તો આરોગ્ય સાથે જોડાયેલો પ્રશ્ન છે એટલે અમે એવું વિચાર્યું છે કે એક ગ્રામસભા ચાર પાંચ દિવસમાં જ એક ગ્રામસભા બોલાવી અને ગામના માણસોને બોલાવી અને આમના ઉપર શું કરવું શું પગલાં લેવા એ બધું ગ્રામસભામાં દરેક આગેવાનોનો અભિપ્રાય લઈ અને આગળનું પગલાં લેવામાં આવશે એ આપણે ગ્રામ સભામાં નક્કી કરશું કે ખરેખર આમાં શું કરવું ખરેખર આઉટસોર્સથી કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જે માણસો હતા એમની કામગીરી બહુ સારી હતી અને ગામ લોકો વખાડતા હતા પણ ક્યાંક ને ક્યાંક કાયદાકીય અને ગામ લોકોની ભલામણને ધ્યાને લઈ અને ફરીવાર અમને આપણે કામે ચડાવવા પડ્યા છે આ લોકો તો અવારનવાર કોઈ પણ નોટિસ આપ્યા વગર કોઈ પણ જાણ કર્યા વગર અવારનવાર હડતાલ પાડતા હતા તો આ બધી સમસ્યા કાયમી ધોરણે આનો હલ થાય એના માટે જ હવે એક ગ્રામ સભા બોલાવી અને કઈક સચોટ નિર્ણય લેવો પડશે હાલ ઈ સવારે સાત થી નવ બે કલાક અને બપોરે ત્રણ થી સાડા ચાર તો ખરેખર ઈ આ બે કલાક અને બપોર પછી દોઢ કલાક એમાં હાજરી પુરાવામાં અને આમાં તેમાં એ અડધો કલાક પોણો કલાક કે કલાક કાઢી નાખે છે અને પછી જ્યારે અમે વિઝિટ કરવા જઈએ છીએ ત્યારે મોટા ભાગના કર્મચારી હોતા જ નથી ખરેખર અમારો આગ્રહ એ છે કે યા તો તમે રાત્રે કામ કરો યા તો અર્લી મોર્નિંગ સવારમાં કામ કરો તો સફાઈ કામગીરી સારી થાય અને લોકોને કંઈ નડતરરૂપ ન થઈ અસંખ્યવાર અને આ બાબતમાં અસંખ્યવાર મૌખિક લેખિત અને રજીસ્ટ્રેડથી પણ જાણ કરેલી છે પણ રજિસ્ટડી કોઈ રિસીવ જ નથી કરતા પાછા આવે છે